આપણે આજે ડેમના કામ માટે ભેગા થયા. તમારા બધાના આશીર્વાદથી, માંડવી વિધાનસભા મત વિસ્તારની જનતાના મતરૂપી આશીર્વાદથી, દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને કારણે મને જનપ્રતિનિધિ તરીકે જ્યારે કામ કરવાનો મોકો મળ્યો ત્યારે સહજતાથી આટલા વર્ષોના અનુભવે એમ સમજાતું હતું કે ભાઈ, આપણા આપણા વિસ્તારના પાણીના તળ, પર્યાવરણની બાબતોને આપણે સંજ્ઞાનમાં લઈ અને એના ઉપર કામ કરવું ઘટે. અન્ય રસ્તાઓ, સગવડો, આ બધું થતું રહેશે, થશે, પણ જો પર્યાવરણના વિષયને નજર સમક્ષ રાખીને ચાલશું તો એ કામ આગળ વધશે. ને હવે તો દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને બધાને કેચ the રેઇનનો મંત્ર આપ્યો છે. આપણને બધાને કીધું છે કે પાણી બચાવો. અને આખા ભારત વર્ષની અંદર જ્યારે આ કાર્ય ચાલે છે ત્યારે આપણે તો ખિસકોલી જેટલું કામ કરીએ. ખેતી કરતા હતા એ લોકો ખેતરના શેઢા ઉપર ખારી મીઠી જાળી વાવતા, પવન ના આવે એના માટે, અને એને કારણે કેટલાય જીવજંતુઓનો અટકાવ થતો હતો. ખારી થુવર હોય, આંબલી હોય, થોર હોય, લીમડો હોય, પીપળો હોય, ખીજડો હોય, ખાખરો હોય, કરંજ હોય, આવા બધા જે ઝાડ હતા, હાથલા થોર હોય, હોય ને, હતા ને પેલા. હવે ક્યાંય દેખાય? હાથલો થોર ગોતવા જઈને નથી જડતો ક્યાંય. તો આ બધી વસ્તુઓ આપણના ઉપયોગી હતી અને એના ઉપરથી જે પવન આવતો એને કારણે કેટલાક જીવજંતુ જતા રહેતા અને પ્રકૃતિને ખ્યાલ આવતો કે આવું આવું છે. હવે તો કાલ રૂપાલા સાહેબ પરમદી કહેતા હતા કે દાડમ ભૂલી ગયા છે કે હવે કઈ ફૂલ કાઢવાના. બોલો, મને તમે કહો, આપણે દવાઓ એવડી નાખી છે, એવડી દવાઓ નાખી. મને એક જણે કીધું કે હવે તો આંબામાં એવું કરી છે, કલટાર નાખે છે. હવે આંબામાં કલટાર નાખી નાખીને એના કનેથી વધારે નીચોવી લેવું તો પ્રકૃતિનું દોહન થાય, પ્રકૃતિનું લોહી ન પીવાય. મેં ને તમે જ્યારે આ પ્રકૃતિ માતાને અંદર ઝેર ભર્યું ને, એને કારણે, આ ઝેર ભરવાને કારણે આવા ગુંદા, દાડમ, જામફળ, આવી જે મીઠી આંબલી, આંબા ઓછા આવ્યા, વધુ આવ્યા, બળી ગયા, ખરી ગયા, આ બધી જે પ્રકૃતિનું જે ઇમ્બેલેન્સ થાય છે એ ઇમ્બેલેન્સ થવા માટેના હું ને તમે ક્યાંક જવાબદાર છે. આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ બંધ કરવો જોઈએ. તમને બધાને કહું છું કે સરકારે, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને બધાને નેનો યુરિયાનું કીધું. આ વાત થોડી બીજી કરું છું કારણ કે ખેડૂતનો મોટો વિસ્તાર છે, ખેતીવાડીથી તમે બધા જોડાયેલા છો અને મહેન્દ્રભાઈ આ વિષય મૂક્યો છે એટલે હું કહું છું કે નેનો યુરિયા વાપરો. તમે યુરિયાને ધુરિયામાં નાખો છો તો જમીન બગડે છે. એની જગ્યાએ નેનો યુરિયાની એક તો બોટલ, એક તો તમારે એમાંથી આવડી મોટી લાવવી, ટ્રાન્સપોર્ટ મોંઘું પડશે, વજન લાગશે, માણસો એમાં પાણીને બગડશે ને જમીન બગડશે, ને એની જગ્યાએ ઓછા પાણીમાં ગુંજામાં આખી યુરિયાની બોટલ આવી જાય, એ ખીચામાં નાખીને તમે હાલે આવો અને એનું સ્પ્રે કરશો તો માત્ર ને માત્ર એનાથી વિશેષ તમને લાભ આપશે.
પ્રકારના નાની સિંચાઈ યોજનાઓમાં સમાવેશ કરેલ છે, જેમાં જનરલી કે એવું કહેવામાં આવે કે આપણા આપણે બહુ ભાગ્ય છે આપણા કે આપણને આવા ધારાસભ્યશ્રી મળ્યા છે, કેમ કે હું આટલા ત્રણ વર્ષથી એમની સાથે જોડાયેલો છું અધિકારી તરીકે, ઘણા કામો અમે સાથે કર્યા છે, પણ સતત એમની જે ચિંતા જળ સંચય પ્રત્યેની છે એ મેં પણ નોટિસ કરી છે અને એનું રિઝલ્ટ છે કે આટલા બધા કામો પણ મંજૂર થયા છે. હવે એમાં પિચિંગના કામો છે, કેમ કે આ કામો એવા છે કે જે બે હજાર એક પછી ભૂકંપ પછી એલટીઆર વખતે બધા કામો થયા હતા, એના પછી આજે આટલા વીસ બાવીસ વર્ષ પછી બધા કામો ફરીથી નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન થઈ જશે, જેના લીધે સ્ટોરેજ કેપેસિટી વધશે અને કેનાલ પણ જે આપણી સારી રીતે ઓપરેટ થઈ રહી છે માંડવી તાલુકાની, એમાં પણ વધારે સુધારો આવશે.
પાણ મિલી સઘો, વઞી સઘો, ગમે ત્યારે ફોન કરી સઘો. અને એની વટે ત્રે ચાર ચીજું ભેગીયું આહિનિ. કર્મે બ્રાહ્મણ, વ્યવસાય વકીલ અને રાજકારણી, એ ત્રે જો સમન્વય થયે ને એટલે મિડે કમ પાંજા ફટાફટ થીએ. બોલપેન હકલીંદે અચે ને જમાને में મહારાજ શ્રી ચેંતા ઉ કમ કઢી વઞે इन में ઊભા જ પિયા વે, કાગર ચાલુ જ પિયા વે, ચાલુ જ પિયા વે, અને કાગર ચાલુ કંદે કંદે પાંજા ઈ કમ મળે થીએ તા. ચૂંટણી में નિકરંદા હુઆ ત્યારે ॻाल्हि કંદા હુઆ પર્યાવરણ, પાણ ઝાડ પોખિયું, પાણ ડેમ બનાયું, પાણ હી કયું. અને બહુ આનંદ થઈએ તો કે પાણ ત્રીહ હજાર ને મથે ઝાડ સદભાવના વૃદ્ધાશ્રમ જે સહારે મડઈ અને મુંદ્રા में પોખે છॾિયા. એક રૂપિયો સરકારનો નહીં, પંદરસો રૂપિયા દાતા આપે ને પંદરસો રૂપિયા સદભાવના વૃદ્ધાશ્રમ આપે. હજી અમારું આયોજન ચાલુ છે કે બીજા પચીસ ત્રીસ હજાર ઝાડ કેમ વવાઈ જાય. પચાસ હજાર ઝાડનો ટાર્ગેટ છે પાંચ વર્ષમાં. અઢી વર્ષમાં ત્રીસ હજાર થઈ ગયા છે, તો હવે વર્ષમાં બીજા ત્રીસ હજાર થઈ ગયા છે, એમાં બે મત નથી. કોઈ પણ કામ હોય એ ધારાસભ્ય પોતે કહે છે કે તમારું કામ નબળું થતું હોય તો અટકાવવાનું, ફોન કરવાનો, ખોટી કનડગત નહીં.
કે મૂકે જરા કી મુજી કકરી ગંજા ને મુજો પાણી ગંજા ને હી નેરી જાય ઈ નહીં, પણ જો તમે કામ નબળું થતું હોય, આ ડેમના કામમાં એટલે ચીવટ રાખવી પડશે કે વરસાદ ઉપર છે અને જરા ઢીલું થશે અને પાણી ભરાઈ ગયા તો પછી માફ ન થાય. કોન્ટ્રાક્ટર બધા ભોંયા હોય, તમે પણ બધા ભોંયા છો, એટલે એકદમ જાગૃત થઈને કામ કરાવજો. પાસ કરાવવાની જવાબદારી અનિરુદ્ધભાઈની છે, પણ કામ કરવાની જવાબદારી જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય અને સરપંચની છે. આપણે સૌ જાગૃત રહેશું તો આપણો તાલુકો, માંડવી તાલુકો અને ભાજપની ટીમ બંનેને અમારી ખેવના છે કે આપણે કચ્છમાં માંડવી વિધાનસભા નંબર વન બનાવી છે.
આજરોજ શેરડી મુકામે કેચ the rain દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર મંત્ર આપ્યો છે એને ચરિતાર્થ કરવાના સંદર્ભમાં આજે તેર કરોડથી વધારેની રકમના કાર્યોનો કાર્યારંભ કર્યો છે, જેની અંદર વિજયસાગર, દરસડી, મમાયમોરા, ખારોડ, વેંગડી, કોટડી વગેરે જેવા નાની સિંચાઈના કાર્યો ડેમોને આવરી લેવામાં આવ્યા છે. એ ડેમોનું કામનું સુધારણાનું કામ આજે અહીં પ્રારંભ કરવામાં આવ્યો છે. બે દિવસ પહેલાં નાની મોટી ઉનડોઠ મધ્યે પણ આ જ પ્રકારેનું સિંચાઈના કામોના સુધારણાનું કાર્ય કરવામાં આવ્યું. આપ સૌને આપના માધ્યમથી દર્શક મિત્રોને હું ખાસ કહેવા માગું છું કે સિંચાઈનું કામ, જલના સંરક્ષણનું કામ, કેચ the રેઇનનો મંત્ર જ્યારે વડાપ્રધાન માનનીય મોદી સાહેબે આપ્યો છે, માનનીય રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે સતત માર્ગદર્શન આપીને ધારાસભ્યોને વધારાના પાણીના સંગ્રહ માટે વધારાની પચાસ લાખ રૂપિયા જેવી રકમ પાણી સંગ્રહ માટે માત્ર વાપરે એના માટે આપેલી છે. ઉપરાંત અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે પણ જલ બચાવ માટેના સંદર્ભનું અભિયાન છેડ્યું છે. ત્યારે હું સૌને સાથે રાખીને આપના મારફતથી હું કહેવા માગું કે તમારા ગામમાં, તમારા વિસ્તારમાં જ્યાં પણ પાણી બચાવવા માટેની પ્રારંભની તૈયારી હોય ત્યાં તમે સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરજો. તમારી સાથે રહીને, તમારી જોડે રાખીને, સૌને સાથે રાખીને આ પાણી બચાવવા માટેના કાર્યો અમે સાથે રહીને કરશું. એમાં મારી ગ્રાન્ટની જરૂરિયાત ઉત્પન્ન થશે તો મારી ગ્રાન્ટની જરૂરિયાત આપીશ, સરકારના જે કંઈ પણ સહયોગની જરૂરિયાત ઉત્પન્ન થશે તો એ પણ આપણે આપીશું અને કરીશું. હમણાં છેલ્લા બે વર્ષથી જ્યારે આ કાર્ય કરી રહી છે ત્યારે ઘણા બધા મિત્રોએ પોતાના અનુભવો કહ્યા છે, તો એ અનુભવ કથનની હું આપને વાત કરું અને આપ જાણી શકો છો કે પાણીના તળ ઊંચા આવ્યા, જે બતાવે છે કે પાણી સંગ્રહના કાર્યો સાચા અને સારા થઈ રહ્યા છે. ઉપરાંતમાં પાણીના જે ટીડીએસ છે એ ટીડીએસ પણ ખૂબ સારા થઈ રહ્યા છે. જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર હજારના ટીડીએસ હતા એ ટીડીએસ સાથે બે હજારની અંદર આવવા માંડ્યા છે. તો એનો મતલબ સીધો ને સરળ સરળ છે કે આ જલસંગ્રહના જે કાર્યોનો પ્રારંભ છેલ્લા કેટલાક સમયથી થઈ રહ્યો છે. આપણે ગત વર્ષે તમને યાદ હોય તો એક સાથે પોણા બસો ચેકડેમ બનાવ્યા હતા. ભગવતી જગદંબા મા સોનલમાં ના શતાબ્દી વર્ષને નિમિત્ત બનાવીને આપણે મા ભગવતી જગદંબા સોનલના ચરણોમાં એટલે કાઠડા ગામેથી એકસો એક ચેકડેમનો પ્રારંભ કર્યો હતો અને બીજા પંચોતેર ડેમ આપણે લક્ષ્મીનારાયણ મંદિરના મદનપુરાના મુકામેથી અમૃત સંદર્ભના સંદર્ભ પર પ્રારંભ કર્યો હતો. તો ગત વર્ષે પોણા બસો ડેમ બનાવ્યા. ઉપરાંત માંડવી વિધાનસભા મત વિસ્તારમાં માંડવી અને મુન્દ્રા બંને તાલુકાઓની અંદર બસો ને સાડત્રીસથી વધારે બોર, ઊંડા બોર બનાવ્યા, જેમાં જનભાગીદારી, સરકારના પૈસા બધાને સાથે રાખીને વરસાદનું પાણી ગયા વર્ષે જે વરસ્યું, પરમાત્માએ ખૂબ પ્રસાદ વરસાવ્યો, એ વહેંચેલો વરસેલો પ્રસાદ જમીનમાં ઉતાર્યો, એને કારણે ખેડૂતોના તળ ઊંચા આવ્યા છે. એને કારણે પાણીના સ્વાદમાં, મીઠાશમાં અને ટીડીએસમાં ફરક પડ્યો છે. આ વર્ષે ફરીથી એ જ કાર્ય થઈ રહ્યું છે. આ વર્ષે બોર સફાઈનું કામ પણ ચાલી રહ્યું છે, ડેમોના કાર્યો પણ ચાલી રહ્યા છે અને હજી આવનારા દિવસોમાં પણ કામ ચાલશે. મેં જ્યારે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારે ગત વર્ષે વરસાદમાં જે નાના મોટા ડેમની નુકસાની થઈ હતી એનું મેં જાહેરમાં સોશિયલ મીડિયાના મારફતથી અને કાર્યકર્તાઓના માધ્યમથી જ્યાં રિપેરિંગની આવશ્યકતા હોય ત્યાં મેં કહેલું અને જે લગભગ દોઢસોથી વધારે નાના મોટા ડેમોની નાની મોટી રિપેરિંગના કામોનું સૂચન આવેલું, એ આજ પણ કાર્ય ચાલી રહ્યું છે. એના ઉપર કામ આગળ વધે એના માટેના પણ પ્રયત્નો ચાલી રહ્યા છે. એટલે કુલ મળીને આ આખો વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે. એ દરિયાકાંઠાનો વિસ્તારમાં પાણી ખારા થાય તો ખેતી ભાંગી જાય છે, પશુપાલન તૂટે છે. એ બધું ન થાય, સામાન્ય વ્યક્તિને ઉપયોગી થઈ શકાય અને માનનીય મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે મંત્ર છે, માનનીય સી આર પાટીલ સાહેબનો જે મંત્ર છે, એના સંદર્ભમાં જઈ રહ્યા છે. તો આજે જે કાર્યક્રમ થયો એ કાર્યક્રમની અંદર આપણા કચ્છ જિલ્લાના સાંસદ માનનીય વિનોદભાઈ ચાવડા એ પણ આવવાના હતા, એમણે શુભકામનાઓ પાઠવી છે. અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી જનકસિંહભાઈએ પણ શુભકામના પાઠવી છે અને અમારા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે પણ શુભકામના પાઠવી છે અને બધા જ સાથે મળીને આખા કચ્છની અંદર જળ સંગ્રહના કાર્યો થાય એના માટે સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો મંડેલા છે. એની આપ સૌને આજે હું જાણ કરી રહ્યો છું.
સૌપ્રથમ હું ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, પક્ષના અધ્યક્ષ ભાઈ શ્રી દેવજીભાઈ, વિનોદભાઈ અને સમગ્ર આખી મોવડી મંડળની ટીમ, જે માંડવી અને મુન્દ્રા મત વિસ્તારમાં આજે જળ સંચય અને વૃક્ષારોપણના કામ થઈ રહ્યા છે, એના માટે હું સૌ મોવડી મંડળને અભિનંદન આપીશ. કેમ કે થોડા સમય પહેલાં નાની ઉનોટ મધ્યે દસ કરોડના કામોના ખાતમુહૂર્ત કર્યા અને સાથે સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાંથી જે પણ ગ્રાન્ટો આવી હતી એના લોકાર્પણ કર્યા. ત્યારબાદ આજે શેરડી મધ્યે તેર કરોડના ખર્ચે મોટા મોટી સિંચાઈ ડેમો જે ખેડૂતોને લગતા પ્રશ્નો છે એના મોટા કામો તેર કરોડના ખર્ચે જે રાજ્ય સરકાર અને જિલ્લા સંગઠન અને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી જે માંડવી અને મુન્દ્રા મત વિસ્તારમાં વિકાસની હરણફાળ ચાલી રહી છે, એમાં હું સૌ એક પ્રમુખના નાતે સૌ કાર્યકર્તાઓ અને અને ગામના સરપંચો, ઉપસરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લાના સદસ્યો સૌને વિનંતી કરું છું કે જ્યાં સારા અને સાચા કામ થતા હોય ત્યાં આપ જરૂરથી ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરો. અને જળસંચય બાબતે સરકારશ્રી ખૂબ જ પોઝિટિવ છે, તો અત્યારે જળસંચયના કામ આ વર્ષે થાય એવી અમને પણ સૂચના છે ને અમે પ્રમુખના નાતે માંડવી તાલુકામાં પણ સૂચના આપીએ છીએ કે જ્યાં જ્યાં પણ કામ બાકી હોય તે ધારાસભ્યશ્રીનો સંપર્ક કરી અને આપ લેખિતમાં આપો એવી અહીંથી વિનંતી કરું છું. અને ધારાસભ્યશ્રી અને મોવડી મંડળનો અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારથી ધારાસભ્યશ્રી ચૂંટાઈ અને આવ્યા છે ત્યારથી લગભગ અતિવૃષ્ટિ થઈ ત્યારથી ધારાસભ્યશ્રીનો એક જ નેમ છે કે જ્યાં જ્યાં પણ ધારા અતિવૃષ્ટિમાં ડેમ તૂટ્યા હોય, ચેક ડેમ તૂટ્યા હોય કે નવા કામ કરવાના હોય ત્યાં દરેક આગેવાનોને કહેલું છે કે તમે મારું ધ્યાન દોરો અને એના માટે હું પૂરતા પ્રયાસ કરીશ.
સામતભાઈ, ખાસ કે વિપક્ષ દ્વારા એવો એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે આ સિંચાઈનો જે કામ છે એ ભાજપના કાર્યકરોનો ઘઉં ઘરમાં ઘઉં ભરવાનો ધંધો થઈ ગયો છે.
ભાઈ, જે પણ કોમેન્ટો હોય એના માટે, કારણ કે વિકાસ જ્યારે થતો હોય ત્યારે નાની મોટી તો કોમેન્ટો આવતી જ હોય અને આ નાની મોટી કોમેન્ટો માટે ધ્યાન પણ આપવા જેવું લાગતું નથી. પરંતુ છતાં પણ જે મિત્રો, કારણ કે વિપક્ષનું કામ છે અને વિપક્ષનો વિપક્ષે અવાજ ઉઠાવવો જોઈએ જરૂરી પણ છે, લોકશાહી છે, એનો પૂરેપૂરો હક છે, અધિકાર છે, એમાં કોઈ વાંધો નથી. પરંતુ ભાજપના અધ્યક્ષ સામતભાઈ પોતાની જમીન આપી અને એક જળસંચયનું કામ કરી રહ્યા છે, એ પણ બધાને ખ્યાલ હોવો જોઈએ કે હું એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને હું એ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું, એટલે બધા ન હોય. અને વાત રહી ઘઉં ભરવાનું કામ, તો ઘઉં ભરવાનું કામ તો કોંગ્રેસ ભલીભાંતિ જાણે છે કેમ કરવું કેમ ન કરવું, અમને તો હજી ખબર નથી, પણ એને ખબર છે, કારણ કે જ્યાંથી ત્યાંથી રૂપિયો આવતો ને ત્યાં પચ્યાસી પૈસા ખવાઈ જતા, એ એમને પોતાને બધાને કોંગ્રેસના બધા મિત્રોને અંતરાત્માને એને જાણવું જોઈએ કે આપણે શું કહી રહ્યા છીએ અને કોના માટે આક્ષેપ લગાવી રહ્યા છીએ.